શું Telegramના સીઈઓ હની ટ્રેપમાં ફસાયા? Telegramના સીઈઓ પાવેલ ડુરોવની ધરપકડનું કારણ શું મિસ્ટ્રી ગર્લ છે? Telegramના સીઈઓ પાવેલ ડુરોવની ધરપકડના આટલા દિવસો બાદ પણ એક રહસ્ય છે અને તેમાં વધારો થાય છે. Telegramના સીઈઓ પાવેલ ડુરોવની તાજેતરમાં ફ્રાન્સ પોલીસે ધરપકડ કરી છે. કેટલાક અહેવાલોમાં એવું કહેવાયું છે કે વાવિલોવ ઇઝરાયલની ગુપ્તચર સંસ્થા મોસાદની એજન્ટ પણ હોઈ શકે છે. આખરે આ મિસ્ટ્રી ગર્લ કોણ છે તે જાણીએ. વાવિલોવ પણ ડુરોવની જેમ જ રશિયન મૂળની છે. પોતાને ક્રિપ્ટો ટ્રેનર ગણાવતી યુલિયાએ બે વર્ષથી દુબઈમાં રહે છે. ચાર ભાષાઓ રશિયન, અંગ્રેજી, અરબી અને સ્પેનિશ તે બોલે પણ છે અને સમજી પણ શકે છે. ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ અનુસાર વાવિલોવ ટ્વિચ સ્ટ્રીમર અને ગેમર છે. તો યુલિયા ચાર મહિના પહેલા ડુરોવના સંપર્કમાં આવી હતી. બંને કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન અને અઝરબૈજાનમાં સાથે જોવા મળ્યા હતા. જોકે બંનેના સોશિયલ મીડિયા પોસ્ટમાં અમુક સમાનતા હતી અને આ તસવીરો વાયરલ થઈ હતી. ડુરોવની ધરપકડ બાદ યુલિયાનો કોઈ પતો જ નથી અને આ કારણે જ સોશિયલ મીડિયા પર એવો દાવો કરાઈ રહ્યો છે કે ડુરોવ હની ટ્રેપનો શિકાર બન્યો છે. તેની ધરપકડ કરવા માટે જ યુલિયા તેની નજીક આવી હતી, તેને પેરિસ લઈ ગઈ હતી. પોલીસ પણ ચાંપતી નજર રાખી રહી છે. અટકળો તે એક્સ પોસ્ટથી શરૂ થઈ હતી, જેમાં પ્લેનમાં તે હસતી જોવા મળી હતી આ મિસ્ટ્રી ગર્લ. જોકે ડુરોવ પર ટેલિગ્રામ પર ગુનાહિત પ્રવૃત્તિ ફેલાવવા ઉપરાંત અન્ય ઘણા આરોપો લાગેલા છે. રશિયન મૂળના ડુરોવે તેના ભાઈ સાથે બે હજાર તેરમાં ટેલિગ્રામની સ્થાપના કરી હતી. તેમને રશિયાના ઝકરબર્ગ પણ કહેવામાં આવે છે. ડુરોવની કુલ સંપત્તિ એક લાખ ત્રીસ હજાર કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે અને અબજોપતિઓની યાદીમાં તેઓ એકસો વીસમાં ક્રમે છે. પરંતુ હાલ તેઓ આ વિવાદમાં છે, તેની ધરપકડ થઈ છે અને રહસ્યો પણ એટલા જ ઘેરાઈ રહ્યા છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.